હાર્મિનભાઈને દૂધુ ટાઈમ. શું પણ? હાર્મિન શું ખાય છે? હાર્મિન શું ખાય છે? મેંગો? ઓ ઓ, બહાર બેસીને મેંગો, તડકામાં મેંગો. હાર્મિન શું ખાશે તડકામાં મેંગો? અરે વાહ ભાઈ વાહ! બેસી જા, ચેરમાં બેસી જા તારી. આ મમ આપું, તાર ચેરમાં બેસી જા. You plane. આલે મમ મમ. હાલો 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 આપુ. અલે વાહ ભાઈ વાહ! ઓલો રૂમાલ લઈ આવી તારો, સામેથી રૂમાલ લઈ આવી તારો, સુકાઈ છે. જા, લેતો આવ રૂમાલ. રૂમાલ લઈ આવ તારો. હા, વન રૂમાલ લઈ આવ. વન લઈ લે, વન. એ બાપરે, એ આપુ મેંગો ખાય છે હાર્મિન. It's a morning snack time, mango. પછી લંચ કરવાનું, પછી આલા કલી જવાના.
ચાચી.
ચાચી ચાચી.
દૂધી.
એ એ એ, I'm a vacation. કરો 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 કરો, એ એ એ એ, કરો કરો કરો. મારા મમ્મા સામું જોઈને કરો. હવે કરો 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 કરો. અરે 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 અરે, હજી કરો, હજી કરો, હજી કરો, હજી કરો, હજી કરો, હજી કરો, હજી કરો. હા, કરો કરો કરો, હા, કરો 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 કરો. મેંગો ખાતા ખાતા એ તને શાંતિ નથી. બેજા નીચે. Sit down, sit down, sit down, sit down. પડી જવાય. નીચે બેસ જા દીકો. Sit down, sit down.
દાદા.
અહીંયાથી તને દાદા દેખાય છે ન્યા. હે દાદા દીકરો પણ બહાર બેઠો તોય દાદા દાદા. બેજા નીચે, પછી અંદર જાય પછી દાદા પાસે જવાનું. અત્યારે બેસ જા નીચે.
દાદા.
હાલે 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 હાલે. હાર્મિનની મેંગો હવે ફિનિશ. હવે 1 અવર પછી લંચ કરવાનું. શું? 1 અવર પછી શું ખાવાનું લંચમાં અરવિંદને? દૂધું, દૂધું અને ચૂરમું. ચૂરમું. દાદા અંદર જઈને ખાઈ જા પેલા. બોલવું નથી ખાતા ખાતા દાદા દાદા.
બસ, હવે એવું નથી કરવું, રહેવા દે. પછી લંચ કરવા આવશું. ચાલો ચાલો ચાલો, હવે ઘરમાં અંદર ચાલો. ઈ ગંદુ હોય ને, એમ પકડતો નહીં. છું આમ જો, ચાલો હવે, ચાલો માં દીકો આવ્યો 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 આવ્યો. લંચ કરવા જશું, લંચ કરવા પછી આવશું. ચાલો બહાર તડકામાં. હવે અંદર ચાલો, મેંગો ફિનિશ થઈ ગઈ. ચાલો ચાલો ચાલો, આવ્યો આવ્યો આવ્યો. એ નખરાળા, ચાલ લે. જો હું તો હું જતી રહીશ હો. ચાલો ચાલો ચાલો. સોક્સ પહેર્યા, ચપ્પલ લઈને જ પહેર્યા, વાગશે કંઈક. ચાલ, ઈ ચેર ભલે રહી, ત્યાં રાખવાની છે, એ નથી લેવાની, ભલે રહી, એ નથી લેવાની. લે હાર્મિન, આ ભૂતી ભાવો આવશે, હાલ જલ્દી. આવ્યો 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 આવ્યો. અરે, પાછું નથી જાવું. એ આમ જો, મમ્માએ આઈસ બંધ કરી દીધી છે. આવ્યો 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 આવ્યો. એ આવ્યો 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 આવ્યો. એ ભૂતી ભાવો આવ્યો જો. પગ, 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 પગ. હાર્મિનનું મમ રેડી થાય છે. અમે આટલું બધું તો નહીં ખા બેટા. મમ રેડી થાય છે તારું. ગોળ ખાવો છે તારે, ગોળ, હે? જો, હાર્મિનભાઈનું મમ રેડી છે. હાર્મિનભાઈનું મમ રેડી છે. ચૂરમું ને દૂધ. ચાલો ચાલો ચાલો. શું આવી ગયો છો તું? આમ જો તો હાર્મિન, આમ જો, લંચ કરવા આવી ગયો છો. ગઈ છે, નીની આવે છે, મોટા મોટા બગાચા આવે છે કાનાને. હાલો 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 હાલો. એ એ એ. શું ખાય છે હાર્મિન? ચૂરમું? શું ખાય છે? ચૂરમું ખાય છે. અલે વાહ ભાઈ વાહ, હાર્મિનનું તો ફેવરિટ છે ચૂરમું.
મમા, એટલે છે ને, બોલરે આમ બોલ કર્યું અને પછી સ્ટમ્પ્સે જવાનું હતું અને નો ગયું અને હું આયા સ્ક્વેર લેગમાં, પણ સ્ક્વેર લેગ નહીં, ડીપ સ્ક્વેર લેગ, એટલે છેક આયા. અને પછી બેટ્સમેને હિટ કર્યો, રોલ થતો આવ્યો, મેં બોલ લીધો અને કેવો પાવરફુલ બોલ કર્યો, આયા આવીને.
ડાયરેક્ટ સ્ટમ્પમાં.
ડાયરેક્ટ સ્ટમ્પમાં, પણ આ સાઈડ હતા.
ડાયરેક્ટ સ્ટમ્પમાં.
હા, અને આ સાઈડ હતું, એટલે છે ને મને છે ને એટલે અઘરું વધારે પડે. આમ નહોતું, આમ આમ હતું, પણ ઉપરનું અડ્યું. ડેડી, તમે જોયું હતું હે ને ડેડી?
હા.
ડેડી હતા મેચમાં.
એ તારે શું છે દીદા? જો ને, આયા ચૂરમું ખાતો ખાતો ભાગી ગયો છો. હાલ હાર્મિન, ચાલ પાછો. ચૂરમું ખાતો ખાતો ભાગી ગયો છો. ચાલ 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 ચાલ. ઈ હું કરે છે લા? એ હાર્મિન, હાર્મિન તો હાલા કરી જાય છે જો. એ આ હા હા, એ આ હા, એ આ હા. હાર્મિનભાઈ સુઈને ઉઠી ગયા. શું ખાય છે હાર્મિન? હાર્મિન શું ખાય છે? બ્લુબેરી અને પેર. હે, ઈનો લેવાય, ઈનો લેવાય. ખાવા મળો પાછા. પણ તડકામાં ખાવા આવી ગયા ને હાર્મિન.
આઈ ફાઈવ.
ખાતો આવી જા ડેડી પાસે.
હાલે હાલે, ઓલા કાકાને બોલાવું.
આવું એ. ઓય, આમ જોતો, શું કરે? ઈ પાણીમાં છે, ગંદા પાણીમાં બધાય, અને એમાં ચૂથવા માંડ્યો છો. જોતો, કેટલું ઠંડુ ભૂ છે ઈ. એ વાળો બુ. સો આરબીનું ડિનર રેડી છે, વઘારેલી ખીચડી અને ગ્રીક યોગર્ટ.
સો હવે સ્લીપિંગ ટાઈમ છે હાર્મિનભાઈનો. સો સુતા પહેલાં વન ગ્લાસ ઓફ
હલો જો, આમ જો, થોડુંક એવું જ છે. હલો, ફિનિશ કરજો, ફિનિશ કરજો. ફિનિશ. ફિનિશ.